ગુરુ પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિનો અનુપમ મહાપર્વ એટલે ગુરુ પૂર્ણિમા. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયનું કેન્દ્ર એવા વિશ્વપ્રસિદ્ધ તીર્થધામ વડતાલધામમાં, કે જેણે શ્રી લક્ષ્મીનારાયણ દેવ પીઠસ્થાન તરીકે ખ્યાતિ મેળવી છે, પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ શ્રી આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીના દિવ્ય દર્શન અને પૂજનનો અવસર પ્રાપ્ત થવાનો છે. તારીખ દસ જુલાઈ બે હજાર પચીસ, સમય સવારે સાડા સાત કલાકથી દેશ વિદેશમાં વસતા લાખો હરિભક્તો વડતાલધામમાં પધારી પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રીના દિવ્ય દર્શન અને પૂજન દ્વારા ધન્યતા અનુભવશે. સમગ્ર ઉત્સવનું લાઈવ પ્રસારણ નિહાળો શ્રી સ્વામિનારાયણ વડતાલ ગાદી યુટ્યુબ ચેનલ પર તથા દેશ વિદેશમાં પ્રસારિત થતી ધાર્મિક ટીવી ચેનલ શિક્ષા ટીવી પર.